જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને અમે આવ્યા છીએ મેળામાં. જોઈ શકો તમે, આજે તમને નવી નવી રાઇડ્સ બતાવશું અને સરસ મજાનો માહોલ છે અહીંયા. ગરમી પણ હતી એવી, તો ઠંડક ભર્યું અહીંયા વસ્તુ પણ બધું મળી રહેશે. અને જો આ કાલા ખટ્ટા, ચીકુ કલર, બધા કલર મળી રહે. જોઈએ, જેવો ખાવો હોય એવો ગોલો અહીંયા મળી રહેશે. સરસ મજાના.
તો અહીં પ્રસાદીની પણ વ્યવસ્થા હતી. જુઓ, ગાંઠિયા બુંદીની પૂરી પણ હતું, તો અમે લઈ લીધું પછી ઘરે.
मुझे इसका ऑटोग्राफ चाहिए। नहीं, लेकिन मुझे लगता है वो वहाँ पर है।
એવું ના કરાય ગોડા.
शुक्रिया। हाँ,
હા,
रुको, मेरे साथ चलो, उसे एक साथ ढूंढते हैं।
આમ કરે
यहाँ नहीं।
કરતો.
क्या वहाँ पर है?
અમે હોઈ ગયા જો ખાઈ બઈને કઈ કરતો એવું
बहुत अजीब है। वो कहाँ हो सकती है?
ના થાય થાય અભી કરતો એ નહીં આઈ કર આય તો આય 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 એ એ એ એટલું જેનું જેનું આ આમ આ છોકરો રે એટલો પોચો હોય ને મળવામાં જોયા એકદમ બરફી જેવું. જો ને જો એ અરે નકશું બોલાય. જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ બોલ. હા, જય માતાજી, ગુડ નાઇટ. અમે ખાઈને હવે હુઈ જશું કે. હા, અહીં જોઈને બોલવાનું, અહીં શરમાવાનું નહીં, એ બોલ બોલતો છે શરમ આવે.
एक और फोटो।
ચલો, માં હવે પિનલના ચોપડાના નોટબુક ને બધું લાવીને મૂકી દીધું હો. અને સ્કૂલની હવે થોડી તૈયારી કરીશું, કપડાં બપડા ગોતવાના, એના ઘણું બધું એમ કામ છે ગોતવાનું બધું એનું, તો ગોતી લઈશું પછી બીજું શું. ના ના, તું મને મદદ કરે ગોતવાનું? નહીં કરે? આમ આમ કરતો, આમ આમ કરતો કરતો
ऑटोग्राफ नहीं दोगी? समझ गई।
કર.
भागो।
નો કેતો
जाओ, उम्मीद है।
નો, વિડીયો પૂરો જોવાનો કે નો કે હા. બંદૂક નહીં મારવી, બધા જતા રહેશે પછી વિડીયો નહીં જોવા આપણો. ખોટું ના લગાતા અમારા નક્ષનું બધા. આમાં નક્ષ થોડુંક તો ફની છે. નક્ષ આ મારી મારો યાર અંકલ. આજે ખીચડી બળી ગઈ. ચલો, બીજી બનાવવી પડશે હવે. ખીચડીનું રાહતાર વળી ગયું અમારે, શું કરવાનું કહો? મિનિટ થઈ ગયો, પાંચ મિનિટ અહીંયા મૂકી અને બહાર ખાલી બેઠી જ છું. એટલામાં ગેસ ધીમો રાખવાનો હતો, એની જગ્યાએ ફૂલ થઈ ગયો તાપના લીધે હું બહાર જતી રહી. તો ખીચડીનું શું કહેવાય, રમણ ભમણ થઈ ગયું બધું. મિત્રો, જો આપણા ખીચડી ફરી વાર કે મૂકી દીધી, થઈ જવાય. હવે આના જોડે જ ઊભું રહેવું, બળે નહીં મૂકે. અને આ જો મરચાંની ચટણી બનાવીશ મસ્ત મજાની. જો મરચાંની ચટણી બનાવી હ, તમને ગમો કે ના ગમો એ કમેન્ટમાં લખજો. મરચાંની ચટણી આપણી દેશી રેસીપી, મજા આવે ખાવાની.
મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને ફોલો. હવે મળીશું નવા વિડીયો સાથે.
ચલો, ઢાંકી દઈએ.